ઉમલ્લા નજીક કામરેજના પિતા પુત્રએ ઝાડી ઝાંખરાવાળી જગ્યાએ ઝેરી દવા પીને આત્મહત્યા કરતા પંથકમાં ચકચાર મચી ગઈ છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લાથી રાયસિંગપુરા વચ્ચે આવેલ નાળા નજીક બે ઇસમોએ ઝેરી દવા પીને આત્મહત્યા કરતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ હતી. ઉમલ્લા પોલીસ મથકેથી મળતી વિગતો મુજબ પોલીસને જાણ થઈ હતી કે ઉમલ્લા રાયસિંગપુરા વચ્ચે કોઈ બે ઇસમોની આત્મહત્યા કરેલ હાલતમાં મૃતદેહ જોવા મળેલ છે. પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે જઈને જોતા મૃતદેહનો કબજો લીધો હતો. પોલીસ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે આ મૃતદેહો સુરત જિલ્લાના કામરેજ ખાતે રહેતા પિતા પુત્રના છે. કામરેજના ભરતભાઈ અંબાલાલ પટેલ ઉંમર વર્ષ અઠ્ઠાવન અને તેમનો પુત્ર અમિતકુમાર ભરતભાઈ પટેલ ઉંમર વર્ષ સત્યાવીસના ઉમલ્લા નજીક કોઈ ઝેરી દવા પીને જીવનલીલા સંકેલી હોવાનું બહાર આવ્યું હતું. ઘટના સંદર્ભે મૃતક ભરતભાઈના ભત્રીજા ચૈતન્યકુમાર પટેલ રહે નિકોલ રોડ, નરોડા, અમદાવાદના ઉમલ્લા પોલીસ મથકમાં ઘટના સંદર્ભે જાણવા જોગ ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે. જોકે પિતા પુત્રએ એક સાથે કરેલ આત્મહત્યાનું કારણ જાણી શકાયું નથી, પરંતુ પોલીસ તપાસ બાદ આત્મહત્યાનું સાચું કારણ બહાર આવી શકે તેમ છે.
તો આપે Jhagadia news channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.